નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આવી પહોંચ્યા છે Bansal Mall માં. તો આ મોલની અંદર આપણે જઈશું અને કિચનની અંદર ઉપયોગમાં આવતા તેવા સ્ટીલના વાસણો આપણે જોઈશું. તો આ મોલનું લોકેશન તમને Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં જોવા મળશે. સાંજનો સમય છે, વાગ્યા છે 5. તો આપણે અહીંયા સર્વપ્રથમ જોઈશું પ્લાસ્ટિકના કન્ટેનર. 249 રૂપિયા. આ રીતના કન્ટેનર તમને કલરફુલ જોવા મળશે. આની અંદર તમને 3 કન્ટેનર જોવા મળશે અને કન્ટેનરની ઉપરની સાઈડ ઉપર જબરજસ્ત ડિઝાઇન પણ બનેલી છે, જેની અંદરની સાઈડ ઉપર તમે 5 કિલો, 7.5 કિલો અને 11 કિલો સુધીનો ખાવા પીવાનો સામાન ભરી શકો છો. તમે આ કન્ટેનરની અંદર બાળકોના નાસ્તા માટેનો સામાન બનાવીને સ્ટોર પણ કરી શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો 899માં સ્ટીલની બનેલી ટોરી. આની અંદર તમે વેજીટેબલ સ્ટોર કરી શકો છો, શાકભાજી રાખી શકો છો. હેવી ક્વોલિટીની અંદર તમને આ ટોરી જોવા મળશે. તો હવે આપણે વાત કરીશું ચા પીવા માટેના કપ રકાબીની. 199 રૂપિયાની અંદર તમને આ રીતનો સેટ જોવા મળશે અને 129 રૂપિયાની અંદર તમને 7 કપ પણ જોવા મળશે. આની ઉપર તમે ડિઝાઇન પણ જોઈ શકો છો. 249 રૂપિયાની અંદર તમને આ રીતનો કપ રકાબીનો સેટ મળી જશે. કપ રકાબી ઉપર તમને ફૂલ ડિઝાઇન બનેલી જોવા મળશે. રકાબી ઊંડી છે એટલે ચા પણ ખૂબ જ સરસ મજાની તેની અંદર આવી જશે. 129 રૂપિયાની અંદર આ રીતના કાળા કલરની અંદર બનેલા બાઉલ તમને અહીંયાથી મળી જશે. આ રીતની કાળા કલરની કટોરી પણ તમને અહીંયાથી મળી જશે, જેની કિંમત 39 રૂપિયા રાખવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો બે બે પ્લેટ, આની કિંમત 129 રૂપિયા રાખવામાં આવી છે. આ પ્લેટ હેવી ક્વોલિટીની અંદર બનેલી છે. તો બનેલી રસોઈને સ્ટોર કરવા માટે આ રીતના સ્ટીલના કન્ટેનર પણ તમને અહીંયા જોવા મળશે, જેની કિંમત 199 રૂપિયા રાખવામાં આવી છે. તો 199 રૂપિયાની અંદર તમને આ રીતનું એક પ્લાસ્ટિકનું કન્ટેનર મળી જશે, જેની અંદર તમે 15 કિલો સુધી અનાજ સ્ટોર કરી શકો છો. જો તમારે અહીંયાથી કપ રકાબીનો પૂરો સેટ નથી જોઈતો તો તમને અહીંયાથી એક કપ પણ મળી જશે, જેની કિંમત 25 રૂપિયા રાખવામાં આવી છે. આ રીતના ડિઝાઇનથી બનેલા અલગ અલગ કપ તમે જોઈ શકો છો.
તો તમે અહીંયા જોઈ શકો છો, 199 રૂપિયાની અંદર આ રીતનું સ્ટીલનું બનેલું કન્ટેનર તમને અહીંયાથી મળી જશે. આ રીતનો તપેલીનો સેટ તમને જોવા મળશે, જેની અંદર તમને 3 તપેલી પણ મળી જશે, જેની કિંમત 299 રૂપિયા રાખેલ છે. તો દોસ્તો, તમે આ Bansal Mall ની અંદર આવશો તો તમને કિચનની અંદર વપરાતા દરેક જાતના સ્ટીલના વાસણ અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. તમને એવું નહીં થાય કે તમે અહીંયા આવ્યા અને તમને આ વાસણ ન મળ્યું. નાનીથી લઈને મોટી વેરાયટી તમને અહીંયા જોવા મળશે. તો તમને અહીંયા કિંમત થોડી વધારે લાગશે, પણ મટીરિયલની અંદર કોઈ પણ જાતનું કોમ્પ્રોમાઇઝ કરવામાં નથી આવ્યું. આ રીતની તમે જોઈ શકો છો સ્ટીલની પ્લેટ, જેની અંદર 3 ખાના છે. 149 રૂપિયાની અંદર પાવભાજીની પ્લેટ તમને આ રીતની અહીંયા જોવા મળશે. તો આ પ્લેટ થોડી મોટી છે, જેની અંદર 5 ખાના છે. 249 રૂપિયાની અંદર આ રીતની પ્લેટ તમે જોઈ શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો નાની સ્ટીલની પ્લેટ, જેની અંદર આ રીતની ડિઝાઇન પણ બનેલી છે. 49 રૂપિયાની અંદર આ રીતે તમને અહીંયા જોવા મળશે. તો ગરમ વસ્તુ કંઈ પણ બનતી હોય તો તેને ઢાંકવા માટેના ચપ્પન પણ તમને અહીંયાથી સ્ટીલના મળી જશે, જેની કિંમત 79 રૂપિયા રાખવામાં આવેલી છે. તો હવે આપણે વાત કરીશું લંચ બોક્સ વિશે, એટલે કે ટિફિન વિશે. આ રીતનું કન્ટેનર તમને જોવા મળશે, જેની અંદર 2 ડબ્બા તમને જોવા મળશે. આ સ્ટીલનું કન્ટેનર છે અને ક્વોલિટી પણ એકદમ હાઈ તમને જોવા મળશે. 199 રૂપિયાની અંદર આ રીતના કન્ટેનર તમને જોવા મળશે. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો સ્ટીલની કઢાઈ, આની ક્વોલિટી એકદમ હાઈ છે અને આનું વજન પણ ખૂબ જ વધારે પ્રમાણમાં હતું. 299 રૂપિયાની અંદર આ રીતની સ્ટીલની કઢાઈ તમને જોવા મળશે. આના હેન્ડલ પણ તમે જોઈ શકો છો કેવી હેવી ક્વોલિટીની અંદર બનેલા છે. તો આ સ્ટીલનું કન્ટેનર છે, જેની અંદર 350 ml સુધી તમે નાસ્તો ભરી શકો છો. આની કિંમત 89 રૂપિયા રાખવામાં આવી છે.
તો હવે આપણે જોઈશું આદુ, મરચાં અને લસણને કૂટવા માટેના હેવી ક્વોલિટીની અંદર બનેલા ખલ. નાના ખલ તમને અહીંયાથી મળી જશે, મોટો ખલ પણ જોઈતો હશે તે પણ તમને મળી જશે. આની કિંમત 289 રૂપિયા રાખવામાં આવી છે, પણ ક્વોલિટી અહીંયા તમે જોશો તો જબરજસ્ત તમને જોવા મળી રહેશે. તો તમે અહીંયા જોઈ શકો છો તો આનું હેન્ડલ તમને લાકડાનું બનેલું જોવા મળશે, જેથી કરીને ગરમ વસ્તુ આસાનીથી ઉપાડી શકાય. અહીંયા તમે જોઈ શકો છો 149 રૂપિયાની અંદર નોનસ્ટિક કઢાઈ. અને હા, તમારા ઘરે દરરોજ ભાખરી કાં તો રોટલી તો તમે બનાવતા જ હશો, તો અહીંયાથી તમને 229 રૂપિયાની અંદર આ રીતના વેલણ પાટલી પણ તમને મળી જવાના છે. તો દોસ્તો, હવે આપણે જોઈશું ઘરની અંદર સરસ મજાના ઢોકળા અને ઈડલી બને તેવું કૂકર. અહીંયા તમને આ રીતની બે પ્લેટ જોવા મળશે ઈડલી બનાવવા માટેની અને બે પ્લેટ તમને અહીંયા ઢોકળા બનાવવા માટેની જોવા મળશે. આ જે ચાર પ્લેટ છે તે તમને ધાતુમાં બનેલી જોવા મળશે અને કૂકર તમને સ્ટીલ ક્વોલિટીની અંદર બનેલું જોવા મળશે. આ રીતનું મોટું કૂકર મહાલક્ષ્મી કંપનીનું બનેલું જોઈ રહ્યા છો. તો દોસ્તો, જો તમારા ઘરે દાલ બાટીની રેસીપી બનાવતા હશો તો તમને અહીંયાથી દાલ બાટી બનાવવા માટેનું કૂકર પણ મળી જશે, જેની કિંમત તમને અહીંયા જોવા મળશે 799 રૂપિયા. તો દોસ્તો, હવે આપણે જોઈશું પાણી પીવા માટેના હેવી ક્વોલિટીના ગ્લાસ, ચા પીવા માટેના કપ અને નાની વાડકી.
તો તમને દોસ્તો અહીંયા લાકડાના બનેલા ખલ પણ જોવા મળશે, જેની કિંમત 179 રૂપિયા રાખવામાં આવી છે. અને મુખવાસને સ્ટોર કરવા માટે આ રીતનું લાકડાનું બનેલું કન્ટેનર પણ તમને જોવા મળશે, જેની કિંમત 599 રૂપિયા રાખવામાં આવેલ છે. તો તમે 249 રૂપિયાની અંદર સુંદર ડિઝાઇનથી બનેલી પરાત જોઈ શકો છો, જેની અંદર તમે લોટ બાંધી શકો છો. તો જમવા માટેની આ રીતની સ્ટીલની થાળીનો સેટ તમને 119 રૂપિયાની અંદર જોવા મળશે, જેની અંદર તમને 4 આઇટમ જોવા મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતની નાની મોટી બરણી, જેની અંદર તમે દૂધ પણ લાવી શકો છો, ઘી કાં તો તેલ પણ સ્ટોર કરી શકો છો. આની કિંમત તમને 109 રૂપિયા જોવા મળશે. નાનીથી લઈને મોટી બરણી તમને અહીંયા જોવા મળશે. જેમ બરણી મોટી હશે તેમ તેની કિંમત પણ વધારે હશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી Vadodara ના ગોલ્ફની વિસ્તારમાં આવેલા Bansal Mall ની અંદર આપણે આવ્યા અને સ્ટીલની અલગ અલગ કિચનને લગતી વેરાયટી જોઈ. તમામ વેરાયટી જો તમને પસંદ આવી હોય, કિંમત તમને કેવી લાગી તે તમારી રાય કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર લખી જણાવજો. તો અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.